રાજકોટના પીપળીયા ગામમાં ચાલતી બોગસ શાળાના મુદ્દે સંચાલકો વિરુદ્ધ કઈ રીતના ફરિયાદ કરવું તેનું માર્ગદર્શન મેળવવા જિલ્લા શિક્ષણ અધિકારી ગાંધીનગર પહોંચ્યા હતા. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી વિમલ ઉધાસે કહ્યું હતું કે શાળામાં શાળામાંથી રિઝલ્ટ સહિતનું સાહિત્ય પણ કબજે કરવામાં આવ્યું છે, તેમજ બેતાલીસ વિદ્યાર્થીઓ અને વાલીની સાથે સંપર્ક પણ કરવામાં આવ્યો છે.
વાલીના નિવેદન અને વિશેષ તપાસ માટે જ્યારે અમે ગયેલા એ સમયે કુલ બેતાલીસ વિદ્યાર્થીના વાલીઓ અમને મળી આવેલા. એ બેતાલીસ વિદ્યાર્થીઓમાંથી અમુક બાળકો છે અગાઉ શાળા છોડી ગયા છે, અમુક બાળકો હાલ બીજી શાળામાં અભ્યાસ કરી રહ્યા છે અને એવા બાળકો છે કે જેને આ શાળા તરફથી એલસી મળેલા નથી. એવા કુલ મળીને બેતાલીસ બાળકો મળી આવે છે. નિવેદન લેતા હતા ત્યારે બે વિદ્યાર્થીની જેવી દેખાતી દીકરીઓ આવેલી. એક સોળ વર્ષની હતી, એક દીકરી હતી સત્તર વર્ષની હતી. એ બંને બાળકીઓને અમને ભોગ બનનાર સમજી અને અમે એમને પૂછપરછ કરતા એમણે એવું જણાવેલું કે આ શાળામાં અમે શિક્ષક તરીકે નોકરી કરી રહ્યા હતા અને અમારો પગાર બાકી છે. એટલે એ બાબતે અમે એમના નિવેદનો પણ લીધા છે.